Vadodara શહેરના વોર્ડ નંબર દસના સમાવિષ્ટ ગોત્રી વિસ્તારમાં સાત જેટલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના અનેક ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે. ત્યાં ટીપી પાસઠ વિસ્તાર ગોત્રીમાં સાત જેટલા ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અગાઉ આ મકાનોને નોટિસ આપવામાં આવી હતી, જે તે સમયે રોડ પર ગેરકાયદેસર બાંધકામો બાંધી દેવામાં આવ્યા હતા. રોડ બનાવવાના સમયે ગેરકાયદેસર બાંધકામોને લઈને રોડ અધૂરો બનાવવામાં આવ્યો હતો. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી આ ગેરકાયદેસર બાંધકામોને નોટિસ આપવામાં આવી હતી અને આજરોજ ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ સાત જેટલા ગેરકાયદેસર બાંધકામોને શાખાની ટીમ દ્વારા દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. દબાણ દૂર કરવાની પ્રક્રિયા સમયે સ્થાનિક પોલીસ, જીઈબીના અધિકારીઓ સાથે દબાણ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ દબાણ દૂર કરવાની કામગીરીમાં હાજર રહ્યા હતા અને બે જેસીબી અને ચાર ટ્રકનો કાર્યવાહીમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. વધુમાં દબાણ શાખાના અધિકારીએ જણાવ્યું હતું.
નંબર દસમાં આવેલ આ વિસ્તાર છે. ત્રીસ મીટરના રોડ લાઇનમાં જે કાચા પાકા મકાનો છે, અંદાજિત સાતથી આઠ યુનિટ છે, એ આજરોજ હટાવવાની કામગીરી કોર્પોરેશનની દબાણ શાખા, ટાઉન પ્લાનિંગની department, M G V C L, fire brigade, ambulance, street light અને પોલીસ સ્ટાફ અને એસઆરપી, આ બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવી છે.
આ આ યુનિટ જે તોડવામાં આવી રહ્યા છે, હવે તૂટશે ત્યારબાદ આ રોડનું જે કામ હતું તે પણ હવે પૂર્ણ થશે.
હમ હા,
આ મુખ્યત્વે રોડ કયો છે?
રોડના રોડ લાઇનમાં નડતરરૂપ જે દબાણો હતા એ અમને અત્યારે દબાણ દૂર કરવા માટેની માહિતી છે, એ પ્રમાણે અમે દબાણ દૂર કરીએ છીએ. પછી આગળની કામગીરી જે તે ડિપાર્ટમેન્ટ એમની રીતના કરશે.
મુખ્યત્વે રોડ કયો છે?
આ ગોત્રી જે યસ કોમ્પ્લેક્સથી આપણે અંદર વળીએ છીએ ત્યાંથી નીલાંબર સર્કલની વચ્ચેનો.
જી.